અમારા મિસિસ છે અને જાન્યુઆરીની તેર તારીખે સવારે એમને પેન થયું પાછળ એટલે તાત્કાલિકો સુનિલ રોકાણી સાહેબ પાસે ગયો અને એમને કાર્ડિયોગ્રામ લઈને મને ઓલિમ્પસ અથવા ગોકુલમાં જવાનું કહ્યું એટલે હું ઓલિમ્પસમાં ગયો ત્યાંથી પછી એમઆઈઆર કરાયું એમઆઈઆર નો રિપોર્ટ લઈને તત ઉદયભાઈ ઉદયભાઈનો કોન્ટેક્ટ કર્યો એટલે ઉદયભાઈ ઉકાણી સાહેબ પાસે પાછો ગયો ઓલિમ્પસમાંથી કીધું અમદાવાદ જવું પડશે કોઈ ઓપરેશન થશે જ નહીં એટલે ઉકળીશે પાસે જ્યારે મેં વાત કરી ઓલમ્પસમાં ડોક્કર જોડે વાત કરાવી અને જતાં જતાં પૂછ્યું છે બાહ્ય કોઈ વિકલ્પ નથી મને કે એક કામ કરો એક મિનિકે વિચાર્યું કે તમે સિનર્જીમાં જાઓ હું ત્યાં કોણ છે મને કે માધવ ઉપાધ્યાય છે એવું જ્યું કરશે મને કે કેનેડા હતા હું ઓપરેશન કરતા કેનેડા ભાઈના જે લેકેસ અપડેટ મારી પાસે નથી એને મળો ઇમી જીએટલી મારતી ગાડી એવું આમની પાસે આવ્યો અને એ કોન્ટેક્ટ મને માધવ સરનો ઉપલબ્ધ કરાવ્યો આપણા ઉદયભાઈએ અને સાહેબે તરત જ મને દસ મિનિટમાં બધું વિડીયો અને બધું હોતે સમજાવ્યું કે આ ઓપરેશન તમારે બી બધું મને એક કલાકનો સમય આપો ઓપરેશન ક્યારેક કરશો સાહેબ તો હમણાં જ હું તો હમણાં કલાકના પેશન્ટને હાજર કરું અને વિધિન અવર મેં પેશન્ટને હાજર કર્યા પછી તો બધું એમને ઇમરજન્સીમાં બે કલાક લીધી આઠ કલાક ઓપરેશનમાં લીધી અને અને એ મારા માટે ભગવાન સ્વરૂપ છે અને એમને જોઈને અમને અમારા ગુરુદેવ હંસોદાસજી બાપુનું મતલબ ફેસ દેખાણો કે આ ગુરુદેવ જાતે જ પધારી રહ્યા એટલે કોઈને પૂછ્યું નથી ફેમિલી મેમ્બરને કોઈને કાંઈ કર્યું નથી કાંઈ વિચાર્યું નથી અને વિધિન સેકન્ડ યસ ઓપરેશન કરો નમસ્કાર હું ડૉક્ટર માધવ ઉપાધ્યાય આપણે સિનર્જી હોસ્પિટલ વતી તમારા સૌનો આભાર માનું છું આજે આપણે એવોટિક ડિસેક્શન વિશે માહિતી લઈએ છીએ તો એવોટિક ડિસેક્શન એ હૃદયની જે મુખ્ય નળી છે મહાધમની કહે એવોટા એની અંદરની દિવાલ વચ્ચે ફાટ પડવી એને એવોટિક ડિસેક્શન કહેવાય છે એટલે કે જે ધમનીની દિવાલ છે એ વચ્ચેથી ફાટી જાય આને લીધે દિવાલ નબળી પડતાં એ કોઈપણ જગ્યાએ બાર લીક થવાના ચાન્સીસ છે અથવા તો કોઈ પણ મહત્ત્વના અવયવો છે જેમ કે બ્રેઇન છે કિડની છે હાથપગ છે કે આંતરડા છે આ બધાની અંદર માલ પરફ્યુઝન એટલે કે એની અંદર લોહી ન મળવાને લીધે જે ઊભી થતી પ્રોબ્લેમ હોય એ વસ્તુની અસર કરી શકે છે અને જે જનરલી છે એ મેજોરિટી ટાઈમ જીવલેણ થાય છે આ પ્રકારના દર્દી છે એની જો સારવાર ન કરવામાં આવે તો ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટથી વધારે દર્દી છે એ પહેલાં બે દિવસની અંદર એક્સપાયર થઈ જાય છે આ સર્જરી માટે ખાસ પ્રકારની જે ટ્રેનિંગ કહીએ કે એવોટિક ડિસેક્શન પહેલાં તો એ વસ્તુ શું છે સમજવાનું છે સ ક્યાંથી ચાલુ થાય છે એ ઉપરથી એની સર્જરી કેવી રીતે કરવી એનું પ્લાનિંગ થાય છે એટલે એના માટેની પ્રોપર ટ્રેનિંગ લેવી એ એક જરૂરી છે બાકી આખી ટીમ વર્ક જોઈએ કે જેની અંદર જે પ્રોપર કાર્ડિયોલોજીસ્ટ રેડિયોલોજીસ્ટ એનેથે સર્જન બધા જ લોકો છે એ આ પ્રકારની પૂરી ટ્રેનિંગ લીધેલી હોય તો ડેફિનેટલી બેટર તમારે રિઝલ્ટ બધી વસ્તુ સારી મળે આ પ્રકારની હાઈ રિસ્ક સર્જરી છે જેનું જનરલી છે એ કોસ્ટિંગ સાતથી આઠ લાખ રૂપિયા જેવું આવતું હોય છે કોઈ વખત દર્દી કોમ્પ્લિકેટેડ હોય જેને બ્રેઇન સ્ટ્રોક થયેલો હોય અથવા તો કિડની ઉપર તકલીફ થયેલી હોય ઓલરેડી શોકમાં હોય એ પ્રકારના દર્દીની ખર્ચો વધી શકે છે